તો પણ તું નહીં જાય કે હું સીતાબાઈ આ લોકો બોલ્યું છે એટલે તું એ બોલવા લાગી આ જંગલ વિશે તને ખબર નથી કા તને નથી ખબર કાલ સવાર સુધીમાં મમતા કોટ નહીં પહોંચે ને તો આને આની દીકરી નહીં મળે ડ્રાઈવર ભાઈ કાલે મારી એક્ઝામ છે અરે ગાંડો થઈ ગયો છે કે તું નક્કામ અરે ગાંડો થઈ ગયો છે કે તું કોશિશ કરીને ઝાડ હટાવીશ તો પણ રાતના ત્યાં જાશે કોણ તારે મરવું હોય તો જઈને મર મારે નથી મરવું આટલું જલ્દી હે ચાલ ચાલ આપણે પણ પાછા જઈએ મુન્ના અહીંયાથી હંસા પહોંચવાનો બીજો કોઈ રસ્તો નથી કે હા સને રસ્તો જંગલની થી પણ એ બહુ જ ખતરનાક છે જંગલના અંદરના રસ્તાની વાત કરે છે હા ત્યાંથી તો દિવસમાં પણ લોકો જવાની ના પાડે છે શું બકવાસ કરી રહ્યા છો બસની ચાવી મને દયો હું ચલાવીશ બહુ ડરપોક ટાઈપના લોકો છો તમે શું ફालतू વાત કરે છે ગાંડા ગાડી તારા બાપની છે કે શું આ ગાડીના એમના બાપની છે ને તમારા કાકાની તમને ડર લાગતો હોય તો તમે જાવ આજે તમારે હંસા પહોંચવું છે ક્યાંથી ગાંડા લોકોને જાન આવી ગઈ છે લાગે છે તમારા લોકોનું મગજ જ નથી આ છે

બહુ જ ચડબી ચડી જાય નહીં તો ચાલ આમાં તો નહીં ખાડી એને ગાંડો થઈ ગયો છે જંગલના અંદરથી જશે હવે શું કરીએ રાજેન્દ્ર નાટકમાં જવું પણ જરૂરી છે જો શંભુ જીવતા રહીશું તો ઘણા મોકા મળશે અત્યારે તો પાછા ઘરે જવું ઠીક રહેશે શું કહે છે હં ઠીક છે ચાલો હાલ હાલ

બેંગ્લુરુ જઈને મારા સંતોષને મળીશ પછી અમને કોઈ અલગ નહીં કરી શકે આ છોકરા છોકરી લોકો કેટલી મસ્તી કરે છે મને તો આ બધું જોવા જ નથી મળતું આપણે બધા લોકો અલગ અલગ જગ્યાઓથી આવ્યા છીએ પાછા પોતાના ઘરે પણ ચાલ્યા જશું શહેરની ભીડભાડથી દૂર આવ્યો છું શું નેચરલ બ્યુટી જોઈ છે મેં આઈ એમ રિયલી વરી લગ્યું જીવનમાં એક ખોટો નિર્ણય લઈ લીધો પણ પસ્તાઈને શું ફાયદો કાલે સવારે કોર્ટ પહોંચીશ મારી દીકરી મને મળી જશે જિંદગીને સરથી જીવીશ